જોતાવો. ભલો ભલો, કદાચ મેલડીના નામનો અવાજ થતો હોય ને ભલામણ જો મેલડી દાટી રહેતી તો એ મેલડી નો હોય બાપ. ક્યાં એના વડવા કંઈક મુઠ્ઠી બાજરા હાટું કંઈક મેલડીને ગિરાવે મૂકી આવે કે અડાણે મૂકી આવ્યા હોય તો મેલડી નો આવે. અને કદાચ રાવળદેવનો દીકરો અવાજ કરે, એ ભલામણા ક્યાં તો અમારી વાણીમાં ભૂલ્યું પડે, ક્યાં તો અમારી વાણીમાં ભૂલ્યું પડે, અને ક્યાં તો તમારી મેલડી કાંઈક અડાણે વહી ગઈ હોય, બાકી મેલડી દાટી નો રે બાપ, બાકી મેલડી દાટી નો રે.
એ આવી આવી. અરે બા, એક વાર યાદ કરો મારા બાર બીજના ધણીના એ દશમ અગિયારસ નો તહેવાર હોય અને મારી મેલડીને એક વાર યાદ કરો. એવી મારી ભાટલાની ગાંડી ગેલાય, એ 201 રૂપિયા આપીને મારી ભાટલાની ગાંડી ગેલાય ને બધા બાપ. એ આટાણે મારી મેલડી ચાઉંડા ખોડિયાર અને મારી મનગળી મોમાની યાદ કરું મારા બાર બીજના ધણીના પટાકડની માલપા. અને જો આવીને જવાબ ન કરે તો મારો બાર બીજનો ધણી મારી મેલડી નહીં બા, ધણી મારી મેલડી.
મગનભાઈ જમોડ અહીંયા 501 રૂપિયા આપીને મારા બારબીના ધણીને મારી મેલડીને વધાવે. બાકી જગતમાં મેલડીને ટકોર નો હોય બાપ. એ ભલામણા કદાચ જો મારા નામનો ભરોહો પડ્યો હોય અને જો રૂવાડે રૂવાડે એક જણ હાલી નો નીકળું તે દીધો મેલડી નો હોય બાપ. નીકળું તે દીધો આવી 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 આવી.
અરે બાપ, રાવળદેવનો દીકરો યાદ કરે અને જો અહીંથી શેઠ શેડા સુધી કોઈ મેલડી ચાઉંડા ખોડિયાર એ મારી મનગળી મોમાઈ એ મારી મોંગલના ભુવા જો કઈ ડાટ્યા રે તો મારી મેલડીના માંડવાની આવી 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 આવી. વાહ વાહ, મારી મકવાણાની મનગળી મોમાઈ, મકવાણાની મનગળી મોમાઈ.
બોલો.
આમોદ આમોદ.
અરે બાપ, હાથ કરો ને મેલડી આવે એવું નહીં, પણ કદાચ જો રાવળદેવનો દીકરો કદાચ જો અવાજ કરે અને ભલા મના જો ખોળીએ ખોળીએ આવીને જવાબ ન કરે ને તેની જો મારી કુડા કડિયાની કાળી નાગણી મેલડી નો હોય બાપ.
અરે બાપ, દશમ અગિયારસ નો તહેવારોનો જો આજ આનંદ ન કરી લ્યો, હે આજ આનંદ ન કરી લ્યો તો મને આવો આનંદ કરવાય ન મળે બરાબર બાપ લ્યો. અને જો આયા આનંદ કરી લ્યો અને જો આવતા વર્ષ સુધી જો દુઃખ પડવા દે તો મારો બાર બીજ નો ધણી નહીં બાપ. વાહ, ભલો ભલો.
ક્યાં ગઈ મારી મેલડી ચાઉંડા ખોડિયાર, મારી મનગળી મોમા, મારી મનગળી મોમા. અનમળી હાલ કેતા તેજી હાલી નીકળે, હાલી નીકળે, હાલી નીકળે. એ દીધો ઓલો હાથ પાડવાનો વધાર હોય ને મારી ચાઉંડા ખોડિયાર, ચાઉંડા ખોડિયાર. અરે બા, આટાણે કોઈ ગાંડા લાવો, કોઈ મૂંગા લાવો, આટાણે કોઈ ગાંડા લાવો, કોઈ મૂંગા લાવો, અરે બાપ કરકોલિયાની માલપા લાવો. અને મારો બાર બીજનો ધણી મારી ખોડિયાર ચાઉંડા મારી મેલડી, અને જો એક હાકલે જો ગાંડાને હાજા ન કરે તો મારો કરકુલિયાનો પીર નહીં બા. એ હા મારી મકવાણાની કાળિયા, મારી મકવાણાની કાળિયા, કાળિયા. અરે બા, ચાઉંડા ખોડિયાર મારી મેલડી આવી જશે. ભલો મારી ભલો,
વાહ, આપણા વચ્ચે અમારે જનારામ બાપુ સંતો મહંતોની પણ હાજરી હોય, જેમના અહીંયા કરકોલીયા આખું ગામ વતી એમનું હાર્દિક સ્વાગત કરે છે. સંતો મહંતોની હાજરી હોય, મેલડીમાને યાદ કર્યા, કાળજામાને યાદ કર્યા, રામાપીરને યાદ કર્યા, એકાદી ગણી માલપા સંતો મહંતોની પણ હાજરી છે, તો એકાદી ગણી માલપા યાદ કરતો હોય ત્યારે એ ધીરે સંતો એ ઓલા જમીન ને આસમાન એ હરિયે મૂળ વિના ઠેરાયા,
લઈ લેવી, લઈ લેવી એને.
એ ધમ વિના ભને ઠેરાયો ઠેરાયો ઠેરાયો, ધમ વિના ભને ઠેરાયો ઠેરાયો, એ મેવારી જાવ, એ મેવારી જાવ પૃથ્વીના વિના એ માલિક તારજો પ્રભુ તારજો પ્રભુ તારજો.
જગત માથે કદાચ મારી મકવાણાની કાળજાનો મોડો અવાજ થઈ જાય ને ભલામણા જો મકવાણાની કાળજા દાટી રહે ને, તેથી તો મારા મકવાણાના લાભ છે કોળિયા મારી કાળજાનો હરામ હોય બાપ. કારણ કે કાળજા વાળા હોય ને, ગમે ના કાર્યક્રમમાં બોલું છું, ગમે ના પ્રોગ્રામમાં બોલું છું, જેના કુળમાં કાળજા પૂજાતી હોય ને એ માણાને ગમે ને આ દુનિયામાં ગમે ત્યાં જવાની સૂટ. કદાચ કોક એમ કે કાંઈ મેલું શમશાન છે ત્યાં જવાય નહીં, પણ જેના કુળમાં કાળજા પૂજાજી હોય એને ચેલેન્જ મારું છું, કદાચ ગમે એવું મેલું શમશાન હોય એની મારી આખી રાત હુઈ જાય અને મારી પાવાની કાળજા કે જો મારા વાળો હોય અને જો તલ ભારે ઘટવા દઉં ને તે મકવાણાના વ્યવહારમાં કાળજા ન હોય બા, વ્યવહારમાં કાળજા ન હોય. હા શેઠ, હા વલ્લભ શેઠ, હા મુકા શેઠ, એ હા મારું ચોગટ, મારું ચોગટ.
એ દાદુ આપે મારી ઉકા આધળાની મેલડી બાપ.
મારી પાવાના વેરાગની દેવી કહેવાય, મારી મકવાણાના વ્યવહારમાં મારી કાળ ક્યાં જન્મ નાવું.
ભલો મળી ભલો. એ આ મારી બાવાની પારગલી, હા મારી બાવાની પારગલી, હા મારી બાવાની પારગલી, હા વાહ મારી મકવાણીની મનગળી મોમાય. અરે બા ચાઉંડા મારી ખોડિયાર, મારી મકવાણીની ચાઉંડા મેલડી મોમાય. અરે બાપ એટલા બધા દેવનો દેવાળોનો મેળો થઈ ગયો અને કરકોલિયાની કોઈ બેન દીકરી હોય, ઠેઠ અહીંથી મુંબઈ સુધીની હોય, અને એની દીકરી એમ ના પાડી દીધું ડોક્ટર કે આ દીકરી કે દીકરો ન થાય બાપ. એ કોઈને કહેવાની જરૂર નહીં, કોઈ પાસે જવાની જરૂર નહીં, પણ મારા કરકોલિયાના પીરને યાદ કરે, મારી મકવાણાની મેલડી મોમાય, એ મારી કાળકાને યાદ કરે. અને ભાવનગરના ડોક્ટર ઠેઠ મુંબઈ સુધીના ડોક્ટરને જો ખોટા પાડીને એ મારી કાળકા જો દીકરા ન આપે તો મારી મકવાણાની કાળકા નહીં બાપ.
આવ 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 આવ.
એ આ મોહન મકવાણાની કાળકા 100 રૂપિયા આપીને મારી કાળકાનો બાપ.
કારણ કે કાળક્યાને યાદ કરી, મેલડીને યાદ કરી, ચામુંડાને યાદ કરી, પણ જેના પટાંગણમાં બેઠા છે, મારા બાર બીજના ધણીના દરબારમાં બેઠા છે, એમની કુળદેવી મારી ખોડિયાર છે હો. કારણ કે રામાપીરની કુળદેવી ખોડિયાર છે. ભલામણ જો કદાચ ખોડિયારને યાદ કરું અને દુનિયાની માર હેજો એ કઈ દાટી રે તો મારા મામડિયા તારાના નેહડામાં મારી ખોડિયાર નો હોય, નેહડામાં મારી ખોડિયાર. આવ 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 આવ. મારી હાલ કહેવાનો મારી ખોડિયાર તણ વદાડું હોય નહીં, તણ વદાડું હોય નહીં. આજ ગલા વાલા હતા ઈ મારા વેરી બન્યા, પણ મારી ખોડિયાર મારું વેરી થવાય નહીં. આ રાહુલ, આ વિશાલ, આ ચોકટ, આ વિશાલ, આ ચોકટ.
આ ડાબી હા, ડાબી હા, આ રાહુલભાઈ ડાબી હા.
મારી વાલા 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 રે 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 મારી વાલા હતા ઈ મારા વેરી બન્યા, આ પણ મારી કુળદેવી મારી ખોડિયાર મારું વેરી બનાય નહીં, બનાય નહીં, નહીં બનાય.
હા જય,
હા વિપુલ,
હા સોગઠ,
મારી હાલ કહેવાનો મારી ખોડિયાર તન વદાડું હોય નહીં. હાલ કેતા એક દી હાલી નો નીકળું તેદી મન મારા મામડિયા ચારણ ના મન નેહડામાં મન ખોડિયાર ને કોણ માને, કોણ માને. બોલો બોલો. આ વિપુલ
જય ખોડિયાર.
રાજા મારા મઠિયા, આ દુનિયાની માહે કદાચ મારું નામ લઈ અને કદાચ મુંબઈના જાપે સુધી પરિયાણ માંડ અને મારા દીકરા કદાચ કોઈ જો તારી સામું લાંબી આંગળી કરે અને ભલામણા જો આંગળીના ટેરવે નો છોટી જાવ ને તેથી તો ભલામણા દુનિયાની માથે મન ખોડીને ખાજેલા કોળિયા હરામ હોય હો, ખાજેલા કોળિયા હરામ હોય હો. આજગલા
એ આવે આવે.
એ તું તું મારી રે જિંદગી નો મેલડી કલે કટાર તું તું એ એસપી તું એસપી તું મારી રે જિંદગી નો મેલડી કલે કટાર તું તું. કારણ કે મેલડીમાંની યાદી થઈ છે, કાળજામાંની યાદી થઈ છે, તો મારે મેલડીમાં આવ્યા છે જાતા નહીં, ખાલી 21 બોલ જોતા છે અહીંયા મારે. એમાં પહેલો બોલ મુન્નાભાઈ ડેરીવાળા, એમના તરફથી 500 રૂપિયાનો બોલ મારી મેલડીને વધાવો વધાવો, જોરદાર તાળી વધાવો મારો બાપ.
મારી ડોડિયાની મેલડીના ઉપર એ 200 રૂપિયા આપીને મારી મેલડીનો થાવ બાપ.
અમારે સીમાડાની સરકાર મેલડીમાં નામ પણ અહીંયા 200 રૂપિયા આપો, વધાવો જોરદાર તાળી વધાવો મારો બાપ લ્યો. કારણ કે અહીંયા બેઠા છે, અહીંયા જે કાંઈ રૂપિયા આવે, જે કાંઈ રકમ આવે પીરજીના દરબારમાં રહેવાની છે. એટલે ભાવેલી મેલડીમાં માનતા હોય તો આવી જાઓ. અમારા વલ્લભભાઈની યાદી છે, એટલે મારી મઢડાની આ હોનબાઈને યાદ કરતા મગનભાઈ નાગજીભાઈ જમોર અહીં 500 રૂપિયા આપીને મારી મેલડીના નામને વધાવે. અરે હમિયાવાળી મેલડીના નામ પર 500 રૂપિયા વધાવો, જોરદાર તાળી વધાવો મારો બાપ. કાંઠાવાળી મેલડીના નામ પર અહીંયા કાંઠાળી 200 રૂપિયા આપે, વધાવો જોરદાર તાળી વધાવો મારો બાપ લ્યો. અમારો ઢોલક એટલે કે અમારા ઢોલકનું ધીંગાણું મારા રાજ બારોટ પાલીતાણા, કારણ કે થોડાક દિવસ પહેલા જ આ જગ્યાની માલિકા એમના લગ્ન હતા, એમના તરફથી 500 રૂપિયા આપે છે, વધાવો જોરદાર તાળીથી વધાવો મારો બાપ લ્યો. ઓય ભગવતીમાં અમારે વલ્લભભાઈની યાદી છે, મઢડાના ટીમે મારી હોનબાઈ બેઠી છે. એકાદી કરીને મારી પાસે હોનબાઈને યાદ કરતા એ આવું ગમના ઓરડા વાળી, એ ભજા તું ભેલિયા વાળી, કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, વરણ માથે પડી રા.
ઓય જેદી જાગતી રોજુ મઢડાટી મેં, તેદી જાગતી જોજુ મઢડાટી મેં, તેદી આય પૂગી પરબાત ઉગમણા વોરડા વાળી. એ ભજા તન ભેડિયા વાળી આય હોનમાં વાળી આય હોનમાં. વટ વચન એ વ્યવહાર ને માડી તું તો ત્રાજવે તોડી જા. એ તેજી તોલવી નાના તોલવા મેલી, તેજી તોલવી નાના માડી તોલવા મેલી, તેજી જીરવું ના જીરવાય ઉગમણા ઓરડા વાળી. એ આય ભજા તન ભેલિયા વાળી આય હોનમાં વાળી આય હોનમાં. અમારે વલ્લભભાઈની યાદી છે જ્યારે એકાદી કડીને માલબા જા મઢડા જા હોનલ ને વાલો થા.